આવતીકાલે વિશ્વની સૌથી મોટી સહકારી સંસ્થા ઇફકોની ચૂંટણી થવાની છે, જેના પર સૌની નજર છે, કારણ કે અત્યાર સુધી ન બન્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. ગુજરાતના એક ડિરેક્ટર પદ માટે ત્રણ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવતા ચૂંટણીની નોબત આવી છે. બોર્ડ ઓફ ડિરેક્ટરની કુલ એકવીસ બેઠકમાંથી માત્ર ગુજરાતની બેઠકમાં મેન્ડેટ જારી કરાયો છે. આવતીકાલે ઇફકો ડિરેક્ટર પદ માટે ભાજપના બળિયા જૂથ આમને સામને હશે. જયેશ રાદડિયાએ કહ્યું હતું કે મેં નિર્ધારિત સમયે ફોર્મ ભરી દીધું છે, હું ચૂંટણી લડીશ. જ્યારે ઇફકો ચેરમેન દિલીપ સંઘાણીએ પણ જયેશ રાદડિયાનું સમર્થન કરી જણાવ્યું હતું કે જયેશ રાદડિયાએ ફોર્મ નિયત સમયે ભર્યું તો બળવો ક્યાં થયો? આ સાથે રાદડિયાની રાજકીય સાથે સહકારી કારકિર્દી પતાવવાનો કારસો રચાયાનો આક્ષેપ પણ કરાયો હતો. લોકસભાની ચૂંટણી પૂર્ણ થતા હવે આવતીકાલે સહકારી ચૂંટણી પર સૌની મીટ મંડાઈ છે. ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ પહેલેથી જ જયેશ રાદડિયાને સમર્થન આપ્યું છે, જ્યારે ગોતા વિસ્તારના બિપિન પટેલ કે જેમને મેન્ડેટ અપાયો છે તે પ્રદેશ ભાજપના નજીકના મનાય છે. આથી હવે રાજકોટ લોધિકામાં મેન્ડેટ અનાદર બદલ અગાઉ ભાજપે પગલાં લીધા હતા, ત્યારે આમાં શું થશે તેની અટકળોએ વેગ પકડ્યો છે. નોંધનીય છે કે દિલીપ સંઘાણી જે બેઠક પર ઉમેદવારી કરેલી તે બેઠક બિનહરીફ થતા સંઘાણીની સીધી એન્ટ્રી થઈ ગઈ છે. ત્યારે હવે આવતીકાલની ચૂંટણી પર સૌની નજર મંડાઈ છે.